સાબરકાંઠા જીલ્લાની સાત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરાઈ. પ્રાંતિજ તાલુકા પંચાયતમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ 11 સદસ્યોએ મતદાન કરીને બળવો કર્યો. પ્રમુખ ઉપપ્રમુખ બન્યા હતા તો આવનારા સમયમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સદસ્યોને સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી થશે. સાબરકાંઠા જિલ્લા પંચાયત અને 8 તાલુકા પંચાયતમાં 2.5 વર્ષની મુદત પૂર્ણ થવાને લઈને નવા પ્રમુખ અને ઉપપ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા બાદ પ્રમુખ અને ઉપપ્રમુખના નામો જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા અને આજે 8 તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ખાસ સામાન્ય સભામાં ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
સાબરકાંઠા જિલ્લા પંચાયતમાં જિલ્લા પંચાયતના જે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી, એમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બિલકુલ નિર્વિઘ્ને ચૂંટાઈ આવ્યા છે. તે જ રીતે 7 તાલુકા પંચાયતોમાં પણ પાર્ટીએ જે મેન્ડેટ આપેલા એ પ્રમાણે મેન્ડેટ પ્રમાણે ઉમેદવારો પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવેલા છે બિનહરીફ.
વિનય. તલોદ નગરપાલિકા અને પ્રાંતિજ નગરપાલિકામાં વિવાદ જોવા મળે છે. તલોદમાં કેવી રીતે હતું અને પ્રાંતિજમાં કેવી રીતે હતું?
તલોદના તાલુકા પંચાયતમાં પાર્ટીએ જે મેન્ડેટ આપેલા એ ઉમેદવારે ફોર્મ ન ભરતા અમારા પેનલમાં બીજા જે નામ સિલેક્ટ થયેલા ત્યાર પછી એ લોકોને મેન્ડેટ આપેલા અને આજે બિલકુલ નિર્વિઘ્ને એ પણ આજે ચૂંટાઈ આવેલા છે. પ્રાંતિજમાં પાર્ટીએ જે મેન્ડેટ આપેલા એની સામે 11 સભ્યોએ બળવો કરી અને એમને જે ઉમેદવાર ઊભા રાખેલા એ ઉમેદવારો આજે ચૂંટાઈ આવેલા છે. પાર્ટીની વિરુદ્ધમાં જઈ 11 લોકોએ સામે પક્ષને મતદાન કરેલ છે.